સનાતન ધર્મનો નાદ ગજવવા અનહદ નાદમાં આપ સૌ ભક્તજનોનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજના વિડીયોને પૂરેપૂરો જોઈ લેશો તો જન્માષ્ટમી સંબંધિત તમારી તમામ શંકાઓ, મૂંઝવણોનું જરૂર સમાધાન થઈ જશે. 2024ની આ જન્માષ્ટમી શા માટે વિશેષ છે? જન્માષ્ટમી વ્રત ક્યારે કરવું, પારણા ક્યારે કરવા તથા જન્માષ્ટમી વ્રત કેવી રીતે કરવું, વ્રતના નિયમ શું છે, આ બધું જ આપણે આ વિડીયોમાં જાણીશું. પણ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો અનહદ નાદને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. જય શ્રી કૃષ્ણ. સૌથી પહેલાં વાત કરીએ કે 2024ની જન્માષ્ટમી કેમ વિશેષ છે. 2024ની જન્માષ્ટમી એટલે ભગવાન શ્રી કૃષ્ણનો 5251મો જન્મોત્સવ. આઠમની તિથિ પ્રારંભ થશે 26 ઓગસ્ટ 2024ને સોમવારના રોજ સવારે 3:41 અને આઠમની તિથિ પૂર્ણ થશે 27 ઓગસ્ટ મંગળવારના રોજ રાત્રે 2:19. માટે સૌથી સારી વાત એ છે કે આ વખતે અષ્ટમી તિથિ 2 દિવસ નથી, માત્ર એક જ દિવસ છે અને એ છે 26 ઓગસ્ટે. ઘણીવાર એવું થાય છે કે અષ્ટમી તિથિ 2 દિવસ હોય છે તો આપણે મૂંઝવણમાં મુકાઈ જઈએ છીએ કે કઈ અષ્ટમી તિથિ પર જન્માષ્ટમીનું વ્રત કરવું. રોહિણી નક્ષત્ર પણ 26 ઓગસ્ટના દિવસે જ છે, જે બપોરે 3:55 શરૂ થશે અને 27 ઓગસ્ટના દિવસે બપોરે 3:38 પૂર્ણ થશે. તો આ વર્ષે બિલકુલ નિશ્ચિંત થઈને 26 ઓગસ્ટના દિવસે આપણે જન્માષ્ટમીનું વ્રત કરીશું. હવે આ વર્ષે જન્માષ્ટમી ખૂબ વિશેષ છે, કારણ કે તે સોમવારે આવે છે. સોમવારના દિવસે જન્માષ્ટમીનો શું મહિમા છે તેનું વર્ણન બ્રહ્મવૈવર્ત પુરાણમાં જોવા મળે છે. તેમાં સ્પષ્ટ લખ્યું છે કે જો જન્માષ્ટમી સોમવાર કે બુધવારના દિવસે આવે અને જે મનુષ્ય આવી જન્માષ્ટમીનું વ્રત કરે તો તેને ફરીથી ગર્ભાવાસ નથી કરવો પડતો, એટલે કે એ જન્મ મરણના ફેરામાંથી છૂટી જાય છે. અષ્ટમી તિથિ જો નોમને સ્પર્શ કરતી હોય અને રોહિણી નક્ષત્ર પણ પૂર્ણ હોય તો આ વ્રત સર્વોત્તમ મનાય છે. અને આ બધો જ યોગ આ વર્ષે 2024માં જોવા મળી રહ્યો છે.
બ્રહ્મ વૈવર્ત પુરાણમાં ભગવાન કહે છે કે હજારો વર્ષોમાં પણ આવો યોગ ભાગ્યે જ જોવા મળે છે અને આવા ઉત્તમ વ્રતનું અનુષ્ઠાન કરીને મનુષ્ય પોતાની અનેકો અનેક પેઢીઓનો ઉદ્ધાર કરી દે છે. ભગવાન આગળ કહે છે કે જો કોઈ મનુષ્ય જન્માષ્ટમીનો ઉત્સવ ઉજવવા કે પૂજન કરવા માટે આર્થિક રીતે સદ્ધર નથી તો કોઈ વાંધો નથી. તેવા લોકો આવા દુર્લભ યોગમાં માત્ર ઉપવાસ કરીને પણ વ્રત કરી લે તો તેના પર સદાય મારી પ્રસન્નતા વરસતી રહે છે. કેટલો અદ્ભુત મહિમા છે કે ફક્ત ઉપવાસ કરવામાં આવે તો પણ દેવકી નંદનની પ્રસન્નતા આપણને પ્રાપ્ત થઈ જાય છે. આ વાત પદ્મ પુરાણમાં પણ આવે છે. કિમ પુનર્બુધવારેણ સોમેનાપી વિશેષતઃ કિમ પુનર્નવમી યુક્તા કુલકોટ્યાસ્તુ મુક્તિદા. અર્થાત બુધવાર અથવા સોમવારની જન્માષ્ટમીનું વ્રત પિતૃઓને પ્રેત યોનિમાંથી મુક્તિ આપે છે અને કરોડો કુળને તારી દે છે. અહીંયા આ જે પણ માહિતી આપવામાં આવી છે એ બિલકુલ શાસ્ત્ર આધારિત અને પ્રમાણભૂત છે. હવે આગળ વાત કરીએ કે જન્માષ્ટમીનું વ્રત 26 ઓગસ્ટે કરવાનું છે. શક્ય હોય તો નિર્જળા વ્રત કરવું અથવા તો સજળ એટલે કે માત્ર પાણી પીને પણ આ વ્રત કરી શકાય છે. વ્રત કરનારથી માત્ર નિર્જળ કે સજળ ઉપવાસ ન થઈ શકે તો ફળ ફળાહાર કરીને પણ આ વ્રત કરી શકાય છે. જે વૃદ્ધ છે, બીમાર છે, અશક્ત છે તેમણે ફળાહાર કરીને જ વ્રત કરવું જોઈએ અને જે લોકો શારીરિક રીતે સક્ષમ છે તેમણે વ્રતના નિયમોનું ચુસ્તપણે પાલન કરીને જ વ્રત કરવું, કેમ કે આ એક દિવસની સામે 20 કરોડ એકાદશીનું પુણ્યફળ છે. માટે થોડી કઠોર તપસ્યા તો કરવી જ પડશે. એટલે સાબુદાણા, મોરૈયો કે બજારની ફરાળી વાનગી આવું બધું શક્ય હોય ત્યાં સુધી બિલકુલ ના લેવું. હવે સૌથી મહત્વપૂર્ણ વાત કરીએ કે જન્માષ્ટમી વ્રતના પારણા ક્યારે અને કેવી રીતે કરવા, વ્રત ક્યારે ખોલવું. તો સૌથી પહેલી વાત, ઘણા લોકો એવું કરતા હોય છે કે રાત્રે 12 વાગે કૃષ્ણ જન્મનો ઉત્સવ ઉજવી દીધો, પૂજન થઈ ગયું, પછી ઉપવાસ ખોલી દે છે. તો આવા લોકોએ રાત્રે 12 વાગ્યે 47 ઉપવાસ ખોલવો, કેમ કે રાત્રે 12:47 સુધી નિશિત કાળ છે, માટે આ સમયમાં પારણા ના કરી શકાય. બીજી પદ્ધતિ અનુસાર કેટલાક લોકો બીજા દિવસે એટલે કે સૂર્યોદય પછી વ્રત ખોલે છે. અને ત્રીજી તથા સૌથી અઘરી પદ્ધતિ મુજબ કે જેનું વર્ણન પુરાણોમાં પણ છે, બ્રહ્મ વૈવર્ત પુરાણમાં વિષ્ણુ ભગવાન વ્રત ખોલવાની વિધિ વર્ણવતા કહે છે, વિદ્વાન પુરુષ અષ્ટમી અને રોહિણી નક્ષત્રમાં પારણા ના કરે.
હવે ધ્યાનથી સાંભળજો. અષ્ટમી તિથિ પૂર્ણ થશે 27 ઓગસ્ટ રાત્રે 2:21 અને રોહિણી નક્ષત્ર પૂર્ણ થશે 27 ઓગસ્ટે બપોરે 3:40. તો ભગવાને જણાવ્યા અનુસાર વ્રતને જ્યાં સુધી અષ્ટમી તિથિ હોય અને રોહિણી નક્ષત્ર હોય ત્યાં સુધી પારણા કરી શકાય નહીં. આ આખી વાત આપણે આ શ્લોકથી સમજીશું. તિથિરષ્ટગુણમ હંતિ નક્ષત્રમ ચ ચતુર્ગુણમ તસ્માત પ્રયત્નતઃ કુર્યાત તિથિ ભાંતે ચ પારણમ. અર્થાત જે અષ્ટમી તિથિ પર વ્રતના પારણા કરે છે તેનું 8 ગણું પુણ્યફળ નાશ પામે છે અને જે રોહિણી નક્ષત્રમાં વ્રતના પારણા કરે છે તેનું 4 ગણું પુણ્યફળ નાશ પામે છે. અહીંયા આ વાત કરવાનો હેતુ માત્ર એટલો જ છે કે શાસ્ત્રોમાં જે જાણકારી આપી છે તે તમારા સુધી પહોંચાડી શકાય. વ્રતના પારણા માટે અન્ય શાસ્ત્રોમાં પણ કહ્યું છે, ન રાત્રૌ પારણમ કુર્યાદતે વૈ રોહિણી વ્રતાત. અર્થાત રોહિણી વ્રત ત્યાગીને રાત્રે પારણા ન કરવા. અહીંયા આપણે વ્રતના પારણાની જે સૌ પ્રથમ પદ્ધતિ જોઈ તેનું વર્ણન પણ શાસ્ત્રોમાં આપેલું જ છે. ગરુડ પુરાણ અને વિષ્ણુ પુરાણમાં પણ કહ્યું છે, તિથ્યંતે વોત્સવાંતે વાવ્રતિ કુર્વિત પારણમ. અર્થાત તિથિના અંતમાં કે ઉત્સવના અંતમાં પારણા કરવા, એટલે કે જ્યારે ઉત્સવ પૂરો થઈ જાય ત્યારે તમે પારણા કરી શકો છો. તો પારણા માટેની 3 પદ્ધતિની આપણે વાત કરી. એમાંથી જે પણ પદ્ધતિ તમને અનુકૂળ હોય તે પ્રમાણે તમે પારણા કરી શકો છો. હવે આપણે વાત કરીશું એવા લોકોની જે વ્રત નથી કરી શકતા, જેમ કે કોઈ વૃદ્ધ વ્યક્તિ છે, બીમાર છે, કોઈનું ઓપરેશન થયું છે, ગર્ભવતી મહિલા હોય કે મહિલાઓના કોઈ અંગત કારણ હોય, કંઈ પણ હોય, તો તેના માટે શાસ્ત્રોમાં શું કહ્યું છે? બ્રહ્મવૈવર્ત પુરાણ અનુસાર જે લોકો વ્રત કરવા માટે સક્ષમ નથી તેમના માટે ભગવાન નારાયણ કહે છે, જે મનુષ્ય વ્રત ઉપવાસ નથી કરી શકતા કોઈ કારણવશ, તો તેમણે કોઈ બ્રાહ્મણને ભોજન કરાવી દેવું જોઈએ અથવા તો લક્ષ્મીનું દાન કરવું, અને આ દાન એમના જ હાથે કરાવવું કે જે વ્રત કરવા તો માગે છે પણ કોઈ કારણવશ નથી કરી શકતા. બીજો ઉપાય જણાવતા ભગવાન કહે છે, 1000 ગાયત્રી મંત્રના જાપ અથવા 1000 વિષ્ણુ મંત્રના જાપ કરવા, તો એનાથી પણ એટલા જ પુણ્યની પ્રાપ્તિ થશે જેટલી વ્રત કરનારને થાય છે.
હવે જે લોકો દવા ખાઈ રહ્યા છે એમણે શું કરવું જોઈએ? તો આવા લોકો વ્રતના ઉપવાસ દરમિયાન પણ દવા લઈ શકે છે, એનાથી ઉપવાસ નથી તૂટતો. કારણ કે શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ, શરીર એ ધર્મનું સાધન છે. જો શરીર જ નહીં હોય તો ભગવાનની ભક્તિ કેવી રીતે કરીશું? આ વ્રત નાના બાળકથી લઈને મોટી ઉંમરના તમામ લોકો કરી શકે છે. જો કોઈના ઘરમાં મરણ થયું હોય તો તેવા લોકો માત્ર વ્રતનો ઉપવાસ કરી શકે છે, પણ પૂજન નથી કરી શકતા. હવે સૌથી છેલ્લી અને ખૂબ જ અગત્યની વાત, 26 ઓગસ્ટના દિવસે પ્રાતઃકાળે સ્નાનાદિથી પરવારી ભગવાન વિષ્ણુના 1000 નામનો જાપ કરવો. એક લોટામાં જળ લઈ તેમાં થોડું ગંગાજળ, ગુલાબજળ, ચંદનનો પાવડર મિશ્રિત કરી તેનાથી ભગવાનનો અભિષેક કરવો. ભગવાન વિષ્ણુના સહસ્ત્ર નામનો વિડીયો લખાણ સાથે તમને અમારી આ જ ચેનલ અનહદ નાદ પર મળી રહેશે. હવે ઘણા લોકોને પ્રશ્ન હશે કે ઘરમાં વિષ્ણુ ભગવાનની મૂર્તિ નથી તો અભિષેક કેવી રીતે કરવો? તો ઘરમાં જો કોઈ ચાંદીનો સિક્કો હોય કે જેના પર ભગવાન કૃષ્ણનું ચિત્ર અંકિત થયેલું હોય તો તે લઈ શકાય છે. અને એ પણ ના હોય તો એક સોપારી લઈ લેવી અને ભગવાનને પ્રાર્થના કરવી, હે નારાયણ, અમે આ સોપારીને તમારું પ્રતીક માનીને તેની પૂજા કરી રહ્યા છીએ. હવે આ વાત હતી પહેલા અભિષેકની કે જે આપણે સવારે કરવાનો છે. હવે બીજો અભિષેક ભગવાનના જન્મ પછી કરવાનો છે, એટલે કે રાત્રે 12 વાગ્યા પછી. અને આ અભિષેક નિશીતકાળ એટલે કે રાત્રે 12 વાગ્યે 1 મિનિટથી રાત્રે 12 વાગ્યે 45 મિનિટ સુધી કરી શકાય છે. આ સમય દરમિયાન પણ તમે વિષ્ણુ ભગવાનના 1000 નામ વડે બાલગોપાલનો અભિષેક કરી શકો છો. નિશીતકાળ પછી પણ ભગવાનને અભિષેક જરૂર કરી શકાય છે, કારણ કે આ આખી રાત જાગરણની છે. જો એમાં જાગીને ભગવાનના નામ જાપ કર્યા તો અવશ્ય એનો લાભ મળશે. 4 મહારાત્રિમાંની આ એક મહારાત્રિ છે. આ મંત્ર સિદ્ધિની રાત્રિ છે, તો આપણે અચૂક એનો લાભ લઈશું. વિડીયોમાં ક્યાંય કોઈ ક્ષતિ જણાઈ હોય તો ક્ષમા કરશો અને આવા જ અન્ય વિડીયો જોવા માટે જોડાયેલા રહો અનહદ નાદ સાથે. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.